પ્રકરણ ત્રણ. વિક્રમ અને વિધાતા. ઉજ્જૈનીના સુખ દુઃખ તપાસવા રાજા વિક્રમ ગુપ્ત વેશે ફરે છે. ઘૂમતા ઘૂમતા એક ગામમાં કોઈક બ્રાહ્મણને ઘેર રાતવાસો રહેલ છે. બ્રાહ્મણીને દીકરો અવતર્યો છે. આજ છઠ્ઠા દિવસની રાત્રિ છે. થાકીને લોથપોથ થઈ ગયેલો રાજા વિક્રમ ઓશીકે હથિયાર મેલીને જંપી ગયો છે. બાયડીને માટે જે શેરો કર્યો હતો તે ખાઈ જઈને પેટે હાથ દઈ બ્રાહ્મણ પણ ગોટી ગયો છે. લુહારની ધમણ ધમતી હોય એવા એના નાખોરા બોલે છે અને ભૂખે પેટે પડેલી સુવાવડી બ્રાહ્મણીની આંખો પણ મળી ગઈ છે. બરાબર મધરાતે વિધાતા પધાર્યા. હાથમાં કંકુનો ખડિયો, કાને મોતીની લેખણ અને કાખમાં આંકડા ગણવાનો કોઠો. હળવે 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 દેવી તો દાખલ થયા. છોકરાની ખાટલી આગળ જઈ બેઠા. ઘીનો દીવો બળે છે. વાટ સંકોરીને દેવીએ અંજવાળું વધાર્યું. બાળકની હથેળીમાં ને કપાળમાં મંડ્યા રેખાઓ કાઢવા. શું શું લખ્યું? અરે રોજની પાંચ પાંચ સેર લોટની તાંબડી લખી, દાપા દક્ષિણાના દોકડા લખ્યા, કન્યા ચોરીની કોરી લખી, ગોરપદા ધોતિયા લખ્યા, એક સોળ વર્ષની ગોરાણી લખી, પણ જ્યાં આવરદાની રેખા તાણવા જાય ત્યાં તો અરરર! વિધાતાના હાથમાંથી કલમ પડી ગઈ. પટ દઈને દેવી ઊભા થઈ ગયા. દીવડો ઝાંખો પડ્યો અને વિધાતાએ કપાળ કૂટીને પાછા હાલવા માંડ્યું. જ્યાં ઓસરીમાં જાય ત્યાં કોઈ સૂતેલા માનવીનું શરીર ઠેબે આવ્યું. ઝબ દેતા જાગીને એ માનવીએ વિધાતાના પગ ઝાલી લીધા. પૂછ્યું કે કોણ છો તું? ડેણ છો, ડાકણ છો? વિધાતા બોલી, હે રાજા વિક્રમ, મને જાવા દે. હું ત્રણેય લોકના કરમ માંડનારી વિધાતા છું. વિધાતા દેવી, અહીં શા સારું આવેલા? બ્રાહ્મણના બાળકના છઠ્ઠીના લેખ લખવા. માડી, શું શું લખ્યું? બાપ, કહેવરાવું રહેવા દે. કહો નહીં ત્યાં સુધી ડગલુંય કેમ ભરવા દઉં? મારી ચોકી છે. વિક્રમ, બીજા લેખ તો રૂડા કંકુવર્ણા, પણ આયખું અઢાર જ વરસનું. ભર જોબનમાં જ્યારે આ છોકરો ચોરીએ ચડી ચાર મંગળ વર્તતો હશે એ ઘડીએ ચોથે ફેરે એને સાવજ ફાડી ખાશે. સાંભળીને વિક્રમ તો થડક થઈ ગયો. અરે હે વિધાત્રી, બ્રાહ્મણની દીકરીને ચોરીમાંથી જ રંડાપો મળશે? ઉગારવાનો કાંઈ ઉપાય? કાંઈ ઉપાય ને કાંઈ બોપાય. એટલું બોલીને વિધાતા તો હાલવા માંડી. ત્યારે વિક્રમે વાંસેથી પડકાર્યું કે સાંભળતી જા વિધાત્રી, આજ મારા ચોકી પહેરામાં તું ચોરી કરીને મને આશરો દેનારનું મોત લખી ગઈ છો, પણ તારા લખ્યા મિથ્યા કરું તે દી હા પાડજે. હું એને છાંયડે કાંઈ મફતનો નથી બેઠો. વિધાતા તો હાલી ગઈ. સવાર પડ્યું ને વિક્રમ સાબદો થયો. શીખ લેતો લેતો કહેતો ગયો કે હે ગોર, દીકરાને પરણાવો ત્યારે ઉજવણીમાં કંકોત્રી મોકલજો, મોસાળું લઈને હાજર થઈશ. અઢાર વરસ તો પાપડના પલકારા ભેળા જ જાણે પૂરા થઈ ગયા. દરવાજે આવી બ્રાહ્મણ ઊભો રહ્યો. હે મહારાજ, કંકોત્રી લઈને આવ્યો છું, તૈયાર છું. હે ગોર, હાજર છું. હા, થાય નગારે ઘાવ. સેના સજ્જ કરો, ભાણેજની જાનમાં જવું છે. સેના ઉપડી, જાણે દરિયાના મોજા હાલ્યા. ખબરદાર, ઉઘાડી તરવોના ઓઘા કરીને મંડપને વીંટી લો.
બંદૂકમાં ગલોલીઓ ધરબી ધરબી સળગતી જામગરીએ ગામને ઝાંપે ઊભા રહો, સાવજ આવે તો વીંધી નાખજો. ગામમાં તો સૂનસાન. ઉજ્જૈનીનો રાજા એક બ્રાહ્મણના દીકરા સારું થઈને વિધાતાના લેખમાં મેખ મારવા આવ્યો છે. આહા! ઉઘાડું ખડગ ઉગામીને રાજા માંડવામાં ઊભો છે ત્યાં તો સાદ પડ્યો, સમૂહ વર્તે સાવધાન. એક ફેરો, બે ફેરા, ત્રણ ફેરા. અરે ભાર છે કોનો? હમણે ચોથું મંગળ વર્તી જાય એટલે વિધાતાના લેખ ખોટા. પણ જ્યાં ચોથું મંગળ ફરવા જાય ત્યાં હુ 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 કરતો છલાંગ મારતો પૂંછડું ફરકાવતો સાવજ આવ્યો. વરરાજાની ગળકી ઝાલીને હરડીયો ચૂસી લીધો. ક્યાંથી? અરે આ કાળો ગજબ ક્યાંથી? ધરતી ફાડીને શું સાવજ નીકળ્યો? અરે નહીં, ધરતીમાંથી નહીં કે નહીં આભમાંથી. આ તો ચોરીના માટલા ઉપર ચીતરેલો સાવજ સજીવન થયો. અંતરિક્ષમાંથી વિધાતાએ અંજળી છાંટી. આહા! ડાલા મથ્થો સાવજ, છરા જેવડા દાંત, માનવી એને ભાળીને ફાટી મરે. વરરાજાનું ડોકું ચૂસીને પાછો સાવજ માટલા ચિતરામણમાં સમાઈ ગયો. વિક્રમ તો ઠીકરા જેવો, વાઢો તો છાંટો લોહી ન નીકળે. ધરતી માતા માર્ગ આપે તો સમાઈ જાઉં એવો ઝંખવાણો પડી ગયો. ફિકર નહીં, રોશોમાં ભાઈઓ, છાંટોય પાણી પાડશોમાં. હે વરના બાપ, તારા દીકરાને છ મહિના મુવો મ સમજજે અને હે વહુના બાપ, તારી દીકરીને છ મહિના રંડાપો મ સમજજે. છ મહિનાની અવધિ માંગુ છું. અમીનો કૂંપો લઈને આવું છું, નીકર ઉજ્જૈનીનું રાજ ન ખપે. મડદાની અંદર મસાલો ભરી રાખીને એની આગળ અખંડ ધૂપ દીપ બાળજો. છ મહિનાની વાટ જોજો. ઠાલે હાથે આવીશ તો તારા છોકરાની ભેળો જ હું ચિતામાં સળગી મરીશ. એટલી ભલામણ દઈને વિક્રમે ઘોડો દોટાવી મૂક્યો. જાતા જાતા બાર ચોકું અડતાલીસ ગાઉનું જંગલ આવ્યું. વનમાં જાય છે ત્યાં તો મહાકાળજાળ દાવાનળ બળે છે અને એમાંથી કારમી ધા સંભળાય છે કે બળું છું રે, બળું છું. અરે રે, અત્યારે રાજા વિક્રમ હોય તો મને ઉગાર્યા વગર રહે નહીં. અહોહોહો, કોઈ દુખિયારું મારું નામ લઈને પોકાર કરે છે. જઈને જુએ ત્યાં એક નાગ અગ્નિમાં બફાઈ ગયો છે. વિક્રમે ભડભડતી ઝાડમાં હાથ નાખીને એને કાઢ્યો. નાગ બોલ્યો, હે પરગજુ માનવી, તું કોણ છો? તું જેને સમરતો હતો તે જ રાજા વિક્રમ. આહા, હે રાજા, પરદુઃખ ભંજણા, મારા દેહમાં લાય હાલી છે. બે ઘડી તારા અમૃત જેવા શીતળ પેટમાં બેસવા દે. મારી કાયાની બળતરા બેસી જાય એવો જ હું બહાર નીકળી જઈશ. વિક્રમે તો મોં ઉઘાડું મેલ્યું એટલે સડેડાટ સિંદુરિયો નાગ રાજાના પેટમાં બેસી ગયો. થોડી વાર થઈ. રાજા કહે, ભાઈ, બોલી પ્રમાણે હવે બહાર નીકળ. પેટમાં બેઠો બેઠો નાગ કહે છે કે હવે રામ રામ, આવું સુખનું થાનક મેલીને હવે હું બહાર નીકળું એવો ગાંડિયો નથી. વિક્રમે વિચાર્યું, કાંઈ વાંધો નહીં, મારો આશરા ધર્મ હું કેમ લોપું? ભલે એ પેટમાં બેઠો, મારે કસુંબાની ટેવ છે, પણ પીવું તો પેટમાં બેઠેલો નાગ પ્રાણ છાંડે, માટે આજથી કસુંબો હરામ છે. વિક્રમે અફીણ લેવું છોડી દીધું. પગ ઘસડતો ઘસડતો ચાલ્યો. પેટ વધી વધીને ઘોડા જેવડું થયું. હાથ પગ ગળી ગયા. આંખો ઊંડી જતી રહી. ઓળખ્યો ઓળખાય જ નહીં. પેટમાં વેદનાનો પાર નથી.
સુધ-બુધ ભૂલેલો વિક્રમ એક નગરીની બજારમાં ટાંટિયા ઢસડે છે એમાં શું બન્યું? નગરીના રાજાને બે કુંવરી. બેયને માથે હાથ મેલીને બાપ પૂછે છે કે બોલો બેટા, તમે આપ કર્મણ કે બાપ કર્મણ? મોટી બોલી કે હું તો બાપ કર્મણ બાપુ. નાની કહે કે બાપુ, સંસારમાં સહુ માનવી પોતાના કર્યા જ પામે છે. કોઈ કોઈના કપાળમાંથી બે આંકડા ભૂંસીએ ન શકે તેમ ઉમેરીએ ન શકે, માટે હું તો આપ કર્મણ. એમ છોકરી, આવડો બધો તારો મદ? હા, કોઈ છે કે? કે એક કહેતા એકવીસ. જાઓ, નાનેરી કુંવરીને રથમાં બેસાડીને કાલ પ્રભાતને પહોર નગરીની બજારમાં જાઓ. કોઈ બાળો, બોબડો, અનાથ, અપંગ, રોગી મળે તેની સાથે પરણાવી દ્યો. પછી જોઈએ એનું આપકર્મીપણું. ગયા બજારે. ત્યાં તો હાટડીના ઓટા ઉપર વિક્રમ પડેલો. ડોળા ચડી ગયા છે. થોડો થોડો જીવ રહ્યો છે. ઘડિયા લગન લઈને નાનેરી કુંવરીને એની વેરે પરણાવી. સાત પેઢીની જૂની વેલડી દીધી. ત્રણ ગાઉં હાલીને ઊભા થઈ રહે એવા બે માળવિયા બળદિયા દીધા. એક બાંદડી દીધી. વેલમાં બેસીને રાજકુંવરી તો વિક્રમની સાથે ચાલી નીકળી. બપોર થયા ત્યાં વડલાની છાંયે વેલ છોડી. સુધબુધ વગરના રાજાને ખોળામાં સુવાડીને રાજકુંવરી બેઠી છે. બાંદડી જંપી ગઈ છે. રાજકુંવરી પોતાના રોગીયલ સ્વામીને શરીરે સુંવાળો સુંવાળો હાથ ફેરવે છે. થોડીક વારે સ્વામીનાથને નીચે સુવાડીને પોતે વાવમાં પાણી ભરવા ગઈ. વાંસેથી શું થયું? વીર વિક્રમ પોઢ્યા હતા. મોઢું ફાટેલું હતું. ધીમે ધીમે એના પેટ માયલો સિંદૂરિયો હવા ખાવા બહાર નીકળ્યો. રાજાના મોઢાની બહાર ડોકું કાઢીને જીભના લપકારા કરતો કરતો આમ તેમ જુએ છે ત્યાં તો અવાજ થયો કે હે મુવા નુગરા, હે ભરફોડિયા! ચમકીને સાપ જ્યાં નજર કરે છે ત્યાં તો સામેના રાફડા ઉપર બીજો સાપ બેઠો બેઠો બોલે છે, હે કજાત, તું નવ કુળ માયલો નહીં. સિંદૂરિયો ફૂંફાડીને જવાબ વાળે છે, એલા કેમ ગાળો દઈ રહ્યો છો? ગાળો ન દઉં? એલા બીજો કોઈ ન મળ્યો તે પરદુઃખ ભંજણ વિક્રમના પેટમાં પેઠો? ધિક્કાર છે નુગરા, તારે માથે કોઈ ગુરુ નથી તેમાં ને? હવે રાખ રાખ હરામી. સિંદૂરિયો બોલ્યો, તું એ કેમ કોઈકની માયાની માથે બેઠો છો? હું તો માયાને માથે બેઠો છું, કોઈની કાયાને માથે તો નથી બેઠો ને? હે પાપિયા, હમણાં કોઈક સવા શેર ઝેર કોચલું વાટીને વિક્રમને પાઈ દઈએ તો તને ખબર પડી જાય, તારા કટકે કટકા થઈને બહાર નીકળી પડે. અને તું એ ક્યાં અમરપટો લખાવીને આવ્યો છે તે? મને ચોર છત્તો કર્યો છે, પણ યાદ રાખ, અધમણ તેલ ઊનું કરીને તારા રાફડામાં કોઈ રેડે એટલી જ વાર છે, તું એ સોનાનું ઢીમ થઈ જા અને સાત ચરુ માયા દબાવીને તું બેઠો છે એ માયા પણ હાથ લાગી જાય. એટલું બોલીને બે નાગ સામસામા ફેણ ડોલાવતા ડોલાવતા પેસી ગયા. એક ગયો રાફડામાં ને બીજો વિક્રમના પેટમાં. પાણી ભરીને રાજકુંવરી આવી ગઈ હતી. એણે આ બે નાગની વાત કાનો કાન સાંભળી. ઉઠાડી બાંદડીને, બાંદડી બાંદડી, જા ઝટ બજારમાં, સવા શેર ઝેર કોચલું, અધમણ મીઠું તેલ અને લોઢાનું બકડિયું એટલા વાના લઈ આવ.
મંગાવેલી સામગ્રી હાજર થઈ. રાજકુંવરી વિચાર કરે છે કે આ વાત ખોટી હોય તો અરરર, મારા સ્વામીનાથને ઝેર કોચલું પાઉં અને એ મરી જાય તો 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 હું મહાપાપણી બનું. માટે પ્રથમ તો રાફડામાંયલા નાગનું પારખું કરું. તાપ કરીને કડામાં ધ્રફધ્રફતું તેલ ઊનું કર્યું. બે જણીઓએ ઉપાડી રાફડામાં રેડ્યું. ત્યાં તો ફૂ ફૂ ફૂફારા કરતો નાગ દોટ દઈને બહાર આવ્યો અને સોનાનું ઢીમ થઈને ઢળી પડ્યો. મંડ્યા રાફડો ખોદવા. ગોઠણ સમાણું ખોદે ત્યાં તો એક ચરુ, બે ચરુ, ત્રણ ચરુ, ચાર, એમ સાત પિત્તળના ચરુ ઉઘાડે તો અંદર છલોછલ સોના મહોરો. રાફડા ઉપર ધૂળ વાળી દીધી. સવા શેર ઝેર કોચલું વાટ્યું. રાજાના મોઢામાં ધાર કરીને રાજકુંવરી ધીરે ધીરે ટોવા લાગી. જ્યાં પાસે રસ પેટમાં ગયો ત્યાં તો મૂંઝાતો મૂંઝાતો સિંદૂરિયો નાગ દોટ કાઢીને બહાર નીકળી પડ્યો અને એ જ ઘડીએ એના ત્રણ કટકા થઈ ગયા. દૂધ લઈને રાજકુંવરી ટોયલીએ ટોયલીએ વિક્રમના મોંમાં ટોવા માંડી. ઘટક ઘટક જેમ દૂધ પેટમાં ઉતરવા લાગ્યું તેમ હાથ પગમાં જોર આવ્યું. બત્રીસ કોઠે દીવા થઈ ગયા. આળસ મરડીને વિક્રમ બેઠા થયા. બેઠા થઈને જુએ ત્યાં તો થડકી ગયા. અરે હે રાજકુંવરી, આ શું કર્યું? સિંદુરિયા નાગના ત્રણ કટકા સી રીતે? કોણે માર્યો? રાજકુંવરીએ તો માંડીને વાત કહી દેખાડી. અરરર, અસ્ત્રી, તમે મને મહાપાતકમાં નાખ્યો. મારે આશરે બેઠેલાની તમે હત્યા કરી. નાગના કટકા વિક્રમે પોતાની ઢાલના ભંડારિયામાં મેલી દીધા. કેટલાય દિવસથી રાજા નાહ્યો ધોયો નથી. કંચનવર્ણી કાયા કાળી મસ થઈ ગઈ છે. રાજ તેજ ઝાંખા ઝાંખા લાગે છે. હે સતી, મારે વાવમાં સ્નાન કરવું છે. પધારો સ્વામીનાથ, હું મારે હાથે જ તમને ચોળીને નવરાવું. વાવમાં જાય ત્યાં તો અહાહા, આ રોવે છે કોણ? રેશમ જેવા સુવાળા ને પાણી ઢળકતા મોંવાળા મોકળા મેલેલ, ગુલાબના ફૂલડા જેવી આંખો સૂજી ગયેલી, આભૂષણો ઝંટીને વેરી નાખેલા અને ચોધાર આંસુડે રોવે છે કે હે મારા ભરથાર, હે સ્વામીનાથ! વિક્રમ પૂછે છે, હે સતી, તમે કોણ છો? વાવના પાણીમાં ઊભા ઊભા કેમ રોવો છો? રાજા, હું પાતાળ લોકની નાગ પદમણી છું. વાવના પાણીમાં અમારી મોલાત છે. મારા સ્વામી સિંદુરિયા નાગ, એને કોઈએ મારી નાખ્યા. હાય હાય, હે સુંદરી, તમારા ધણીને મારનારા તો અમે જ છીએ. આ જુઓ એના કટકા. ઓહો, હવે ચિંતા નહીં, મારા સ્વામીના કટકાને હું સજીવન કરીશ. એમ કહીને પદમણી પાણીમાં ડૂબકી મારી પલકમાં તો પાછી આવી. હાથમાં અમીનો કૂંપો. ત્રણેય કટકા સંધાડીને પદમણીએ ગોઠવ્યા. પછી અમી છાંટ્યું. એક, બે ને ત્રણ અંજલી છાંટી ત્યાં તો ઝડાપ દેતો સુપડા જેવી ફેણ ડોલાવતો મહાફણીધર સજીવન થયો. નાગને માનવીની વાચા ઉપજી. હે અસ્ત્રી, હું ઘણો પાપી. આ રાજાએ મને દાવાનળમાંથી ઉગાર્યો, પોતાના પેટમાં પેસવા દીધો. આહાહા, કેવું શીતળ એનું પેટ! પણ મેં પાપીએ બહાર નીકળવા ના પાડી અને હું ન મરું માટે એણે અફીણ છોડ્યું કે હે વિક્રમ, માગ માગ.
માંગું તો એટલું જ, હે નાગદેવતા, એક બ્રાહ્મણનો છોકરો ચોરીમાં મર્યો છે, મારે માથે એની હત્યા ચડે છે, બે જ ટીપાં અમીના દઈશ? અરે બે ટીપાં શું, આખો કૂંપો લઈ જા ને. અમીનો કૂંપો ઉપાડી અને રાણીને સાથે લઈ રાજા વિક્રમ ચાલી નીકળ્યા. છ મહિનાની છેલ્લી રાત છે. રાજાની વાટ જોવાય છે. મસાલો ભરીને રાખેલું શબ પડ્યું છે. ઘીની ત્રણ અખંડ દીવીઓ બળે છે. ધૂપના તો ગોટે ગોટા. ત્યાં તો વિક્રમનો સાદ પડ્યો કે અરે હે ભાઈ, જાગો છો કે સૂતા? જાગીએ છીએ જે રાજા, છ છ મહિનાથી જાગીએ છીએ, આંખનું મટકુંય નથી માર્યું. એક, બે ને ત્રણ અંજળી અમીની છાંટતા જ આળસ મરડીને બ્રાહ્મણનો દીકરો ઊભો થયો. વિધાતાએ સાદ દીધો કે હું હારી ને વિક્રમ જીત્યો. ભાણેજને પરણાવીને રાજા રાણી ઉજ્જૈની આવ્યા. અરે હે રાજા ભોજ, આવા ઉજળા કામા કર્યા હોય તો જ આ સિંહાસને બેસજે, નહીતર તું તપીશ નહીં. એટલી વાત કરીને પહેલી પૂતળી અબોલ બની ગઈ. ત્યાં તો ઝણણ કરતી બીજી પૂતળીએ નાટારંભ આદર્યો અને માનવીની વાચા કરી હસતી હસતી બોલી, સાંભળ હે રાજા ભોજ, આ સિંહાસન ઉપર બેસનાર રાજા વિક્રમની બીજી વાત કહું છું.